Anand કલેકટર કચેરી ખાતે તારીખ સાતમી મેના રોજ સવારે સાત કલાકથી સાંજે છ કલાક સુધી મતદાન થવાનું હોય ત્યારે આ દિવસે ગરમી વધુ હોવાથી મતદારો માટે પીવાનું ઠંડુ પાણી અને ઓઆરએસ તથા જો કોઈ મતદાર બીમાર પડે તો તેમના માટે મેડિકલ ઓફિસર તથા એકસો આઠ એમ્બ્યુલન્સ તૈયાર રાખવામાં આવશે. આમાં મતદાન દિવસ માટેની તમામ પ્રકારની તૈયારીઓ પૂરી કરી દેવાઈ છે. Anand જિલ્લા કલેક્ટરે પ્રેસ કોન્ફરન્સ દ્વારા આ ચૂંટણી અંગેની માહિતી આપી હતી.
હવે ચૂંટણીમાં લોકસભાની સામાન્ય ચૂંટણી ફેઝ ત્રણમાં બહેત્તરથી પણ ઓછા કલાક બાકી રહ્યા છે. બે દિવસ પછી સાતમી તારીખ મંગળવારના રોજ મતદાન છે. મતદાનનો સમય સવારે સાત વાગ્યાથી સાંજે છ વાગ્યા સુધીનો છે. તંત્ર સજ્જ છે. તમામ વ્યવસ્થા, ચૂંટણીને લગતી તમામ વ્યવસ્થાઓ થઈ ગઈ છે. તમામ પોલિંગ પાર્ટીઝને ટ્રેનિંગ આપી દેવામાં આવી છે. ઈવીએમ્સ, વીવીપેટ પૂરતી માત્રામાં છે. રિઝર્વ વીવીપેટ્સ, રિઝર્વ ઈવીએમ્સ પણ અમારી પાસે પૂરતી માત્રામાં છે. અને વોટર્સ માટે ખાસ એક અપીલ છે, એક તો મોટી સંખ્યામાં મતદાનના દિવસે આવીને મતદાન કરો અને લોકશાહીના પર્વમાં પોતાનો ફાળો આપો. આ ઉપરાંત એપિક રેડી રહેવાનું સૌથી હિતાવહ છે. એપિક તમારું જે ઇલેક્ટર ફોટો આઈડેન્ટિટી કાર્ડ છે, ઇલેક્શન કમિશન તરફથી ઇસ્યુ થયેલું એપિક કાર્ડ લઈને આવો તો વધારે સરળ. એપિક જો મિસપ્લેસ થઈ ગયું હોય અથવા તો મળતું ના હોય તો એપિકની જગ્યા ઇલેક્શન કમિશન દ્વારા માન્ય બાર પુરાવાઓ છે. For example, driving licence, Aadhaar card, PAN card, passbook, passport, bank passbook, NREGA I D card. તો આવા બાર જે અન્ય પુરાવાઓ છે, આ પુરાવાઓ પણ તમે જો એપિક રેડી નહીં હો તો આ લઈને આવી શકો છો. વોટર ઇન્ફોર્મેશન સ્લિપનો ડિસ્ટ્રીબ્યુશન છેલ્લા આઠ દસ દિવસમાં થયું છે અને જે વીઆઈએસ છે આ ફક્ત મતદાર મતદાર માટે એક ઇન્ફોર્મેશન છે, આ પુરાવો નથી, મતદાન આપવા માટે આઈડેન્ટિ આઈડેન્ટિફિકેશનનો પુરાવો નથી. અમારા તરફથી હીટને લગતી તમામ તૈયારીઓ પણ કરી દેવામાં આવી છે. તમામ મતદાન મથકો સાથે આરોગ્યની ટીમો પણ અમે મેપ કરી દીધી છે. દરેક મતદાન મથક ઉપર ઓઆરએસની સગવડ, પીવાના પાણીની સગવડ, તમામ સગવડો કરી દેવામાં આવી છે, જે અશ્યોર્ડ મિનિમમ ફેસિલિટી છે. કેન્ડિડેટ્સને રિસીવિંગ ડિસ્પેચિંગ સેન્ટર વિશે તમામ માહિતી આપી દેવામાં આવી છે.
હાલોલ તાલુકાના વરસડા ગામેથી લગ્નની જાન લઈ સાથરોટા ગયેલા દલપતસિંહ છત્રસિંહ.